રાજ્યના મુખ્યમંત્રી કચ્છની મુલાકાતે. રાજયના મુખ્યમંત્રી કચ્છની મુલાકાતે છે. ભૂપેન્દ્ર પટેલ સૌથી પહેલા માતાના મઢ દર્શન કરી પોતાના પ્રવાસની શરૂઆત કરી હતી. ત્યારબાદ મુખ્યમંત્રી માંડવી ખાતે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિતીર્થ ખાતે વીરાંજલિ ગેલેરીનું અનાવરણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. કચ્છના માંડવી ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે વીરાંજલિ ગેલેરીનું અનાવરણ કરાયું હતું. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલે ઇન્ડિયા હાઉસની મુલાકાત લીધી હતી. ક્રાંતિ તીર્થનું નવીનીકરણ અને આધુનિકરણ કરવામાં આવ્યું છે, જેમાં સ્મારક ખાતે લાઇટ અને સાઉન્ડ શો પણ ઉમેરો કરાયો છે. મુખ્યમંત્રીએ the Indian sociologist in લંડનનું અનાવરણ કરાયું હતું. ભુજ તાલુકાની ચાડવા રખાલની જગ્યા સરકારને હસ્તાંતરણ કરવામાં આવી. ચાડવા રખાલની 5000 હેક્ટર જમીનના દસ્તાવેજ મુખ્યમંત્રીને સુપ્રત કરાયા હતા. આજના દિવસે કચ્છને 123 કરોડના વિવિધ વિકાસ કામોની ભેટ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહેસૂલ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, મહેસૂલ વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગના 123 કરોડના 16 જેટલા વિકાસ કામોની ભેટ આપી હતી. મુખ્યમંત્રીના હસ્તે કચ્છના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી પોતાના સંબોધન દરમિયાન કહ્યું કે આજના દિવસે આશાપુરા મંદિરના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. ભારતની આઝાદીની ચળવળમાં શ્યામજી કૃષ્ણ વર્મા મહત્વની ભૂમિકા ભજવી હતી. આજે ક્રાંતિતીર્થ પ્રવાસન સ્થળ તરીકે જાણીતું બન્યું છે. આગામી દિવસોમાં કચ્છમાં ચિત્તાનું આગમન થશે, જેના કારણે પ્રવાસન વધુ વેગ મળશે. ચાડવા રખાલમાં હનુતરા સંવર્ધન માટે 10 કરોડની જાહેરાત કરી.
ખાસ કરીને આજના દિવસે, એમાં પણ નવરાત્રિ પર્વ, આપના માધ્યમ દ્વારા કચ્છના મહારાણી પ્રીતિદેવી વતી હું આપ સર્વને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને માના ચરણોમાં વંદન સાથે આજે કચ્છના મહારાવશ્રી, અંતિમ મહારાવશ્રી પ્રાગમલજી ત્રીજા, જે એમનું સપનું હતું એ સાકાર થઈ રહ્યું છે. ખાસ કરીને આપ પણ જોયું હશે કે કોઈ પણ જગ્યાએ કોઈ જમીન હોય, સરકારી હોય કે પ્રાઇવેટ જમીન, ઘણા વર્ષોથી પડી હોય તો આજે કોઈને કોઈ કબજો કરતા હોય છે. પણ કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા, જેમને આ એક એમના દાદાશ્રીએ એમને જ્યારે આ ગિફ્ટમાં આપેલી હતી અને એમને સાચવી છે અને આજે એક મા એક બાળકને સાચવે એ રીતે સાચવેલી કચ્છના મહારાવશ્રીની આ ધરા આજે કચ્છના સીએમ શ્રી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ સાહેબને આજે સોંપવામાં આવી. આ સપનું કચ્છના મહારાવશ્રીનું હતું. એ સપનું પૂર્ણ કરવા કચ્છના મહારાણી પ્રીતિદેવી આપણા સૌના સવાયા કચ્છી એવા નરેન્દ્ર મોદી સાહેબ સાથે ચર્ચા અર્ચના કરી અને આ જમીન કચ્છના મહારાવ સાહેબના નામે અને એક પાર્ક બને અને હંમેશા આ જમીન ઉપર આ જંગલ જેવું રહે અને કચ્છમાં જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે અને સવાયા કચ્છી એક કચ્છમાં એકને એક મોરનું પીછું ઉમેરતા રહે છે, એમ આ એક નવું પીછું ઉમેરાશે અને કચ્છના લોકો ટુરિઝમની રીતે એમાં આગળ આવશે અને રોજગારી પણ પાડશે. આજે હું કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા ખાસ કરીને આપના માધ્યમ દ્વારા એટલું કહીશ કે કચ્છના મહારાવશ્રી, અંતિમ મહારાવશ્રી પ્રાગમલજી ત્રીજાનું જે સપનું હતું એ કચ્છના મહારાણી પ્રીતિદેવી આજે પૂરું કરી રહ્યા છે. અને આજે 12,000 એકર, આપ પણ સમજી શકો છો કે 12,000 એકર જમીન જો સાચવી એ ઘણી અઘરી છે અને એમાં પણ જે દુર્લભ થયેલા જે જનાવર છે એ પશુ પક્ષી પણ આજે અહીંયા છે અને એ આજે અહીંયા રહેશે. અને ખાસ કરીને આજે સીએમ સાહેબે જે હણોતરાની બીડ માટે થઈને જે 10 કરોડ રૂપિયા જાહેર કર્યા, ખરેખર એમના પણ ખૂબ ખૂબ આભારી છીએ. અને ખાસ કરીને પ્રીતિદેવી વતી અમે સૌ એમનો આભાર માનીએ છીએ. અને ખાસ આપના માધ્યમ દ્વારા એટલું કહેશું કે સવાયા કચ્છી માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ 12,000 એકરમાં એવો કોઈ પ્રોજેક્ટ લઈ આવે કે ટુરિઝમ ક્ષેત્રે કે ખાલી દુનિયામાંથી, એટલે ભારતમાંથી નહીં પણ દુનિયામાંથી લોકો આવી અને જોએ, જેમ શ્રુતિવન આવ્યું છે એમ નવું મોરનું પીછું ઉમેરાય, એમ આપના માધ્યમ દ્વારા કહું છું. સૌને શુભેચ્છા, આભાર આપે અમને અને કચ્છના સર્વે કલેક્ટરશ્રી છે અને કલેક્ટરશ્રી સાહેબે અમને મદદ કરી છે અને ખાસ કરીને આનામાં વિનોદભાઈ ચાવડા અને કચ્છના દરેક ધારાસભ્યનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે.